ફરાર દેવાયત ખવડની ધરપકડ કરી લેવામાં આવી છે. ખવડની શંકાસ્પદ સ્કોર્પિયો સાથે ધરપકડ કરવામાં આવી છે. ખવડના દુધઈ નજીકના ફાર્મ હાઉસ પરથી દેવાયત ખવડની ધરપકડ કરવામાં આવી છે. મારામારીના કેસમાં ખવડની ધરપકડ કરી લેવામાં આવી છે. ગીર સોમનાથ પોલીસે દેવાયત ખવડની ધરપકડ કરી. દેવાયત ખવડને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં ફરાર દેવાયત ખવડની ધરપકડ થઈ ચૂકી છે. ગીર સોમનાથની અંદર માથાકૂટના કેસની અંદર દેવાયત ખવડ ફરાર હતો. એ દેવાયત ખવડની ધરપકડ હવે દુધઈના એટલે કે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના દુધઈ ખાતેથી તેની ધરપકડ કરી લેવામાં આવી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ગીર સોમનાથથી ફરાર દેવાયત ખવડની ધરપકડ કરી લેવામાં આવી છે. 2 દિવસ પહેલા જ દેવાયત ખવડની શંકાસ્પદ ગાડીઓ મળી આવી હતી. હવે ખવડની શંકાસ્પદ સ્કોર્પિયો સાથે ધરપકડ કરવામાં આવી છે. ખવડના દુધઈ નજીકના ફાર્મ હાઉસ પરથી દેવાયત ખવડની ધરપકડ કરવામાં આવી છે. મારામારીના કેસમાં ખવડની ધરપકડ કરી લેવામાં આવી છે. જે દેવાયત ખવડ ગીર સોમનાથની અંદર મોરે મોરાની babal ની અંદર ફરાર હતા એની ધરપકડ કરી છે. ગીર સોમનાથ પોલીસે જ દેવાયત ખવડની ધરપકડ કરી. 7 જેટલી ટીમોએ શોધખોળની અંદર નીકળી હતી. ડાયરાના કલાકાર દેવાયત ખવડની મુશ્કેલીમાં વધારો થયો છે. ધ્રુવરાજસિંહ સાથેના ઘર્ષણ બાદ દેવાયત ખવડની સામે આ સૌથી મોટી કાર્યવાહી ગીર સોમનાથ પોલીસે કરી છે. ખવડ સહિત 15 લોકોની સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જો કે ગત રોજ મોડી સાંજે જ અમદાવાદ સહિત દુધઈના તેના ફાર્મ હાઉસ પર જ દેવાયત ખવડની પૂછપરછ માટે પોલીસ પહોંચી હતી. મારી સાથે મારા સહયોગી દીક્ષિત જોડાયા છે. દીક્ષિત, દેવાયત ખવડની ધરપકડ કરી લેવામાં આવી છે સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના દુધઈ ગામથી, કે જે તેનું પૈતૃક ગામ છે અને ગામના અંદર એનું એક ફાર્મ હાઉસ આવેલું છે, ત્યાંથી શંકાસ્પદ સ્કોર્પિયો સાથે ધરપકડ કરીને સમાચાર.
બિલકુલ પ્રદીપ, અત્યારે સમાચાર મળી રહ્યા છે કે દેવાયત ખવડને પોલીસે દબોચી લીધો છે. ગીર સોમનાથ પોલીસે અલગ અલગ 7 ટીમો બનાવી હતી અને 7 ટીમો બનાવ્યા બાદ દુધઈ ખાતેના તેના ફાર્મ હાઉસ ઉપર દેવાયત ખવડના પત્નીની સતત પૂછપરછ ચાલુ હતી અને સતત પોલીસ પરિવારજનોની પૂછપરછ કરીને પ્રેશર ટેકનિક બનાવતી હતી કે ગમે એમ કરીને આરોપી ખવડ છે તે પોલીસ સમક્ષ હાજર થઈ જાય, કારણ કે જે ઘટના બની છે તે ઘટના અનેક સવાલો ઉભા કરી રહી છે. કલાકાર નહીં પરંતુ તો ગુનાહિત પ્રવૃત્તિના ધ્યાને લઈને આવે તો ખૂબ ગંભીર ઘટના હતી. ગીર સોમનાથ પોલીસ માટે પણ ખૂબ ગંભીર ઘટના હતી, કારણ કે જે પ્રમાણે તાલાળામાં જે હુમલો કરવામાં આવ્યો અને જે હુમલામાં ધ્રુવરાજસિંહ ચૌહાણ ગંભીર રીતે ઘાયલ થયા અને ત્યારબાદ જે સમાચારો સામે આવ્યા, પહેલા નક્કી નતું થતું ખબર હતા કે નહીં, ત્યારબાદ પોલીસે કન્ફર્મ કર્યું હવામાં ફાયરિંગ થયું કે નહીં, ફાયરિંગ થયું તો રિવોલ્વર કોની હતી, કારણ કે ધ્રુવરાજસિંહનું કહેવું છે કે એક રિવોલ્વર લઈને આવ્યા હતા અને કહ્યું હતું કે આ 2 નંબરની રિવોલ્વર છે. એટલે કે આ તમામ મુદ્દે હવે પોલીસ છે તે તપાસ છે તે કરશે, કારણ કે એક તાલાળા એવું પ્લેસ છે કે તે તમામ લોકો ગીરમાં ફરવા જતા હોય છે. ત્યાં આવા પ્રકારની ઘટના થાય, આવા પ્રકારનો ક્રાઇમ થાય તો પ્રવાસીઓ પણ જતા અટકી શકે ને તે સહિતના તમામ ઘણા બધા મુદ્દાઓ છે. પરંતુ હાલ જે પ્રમાણે સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે દેવાયત ખવડને ગીર સોમનાથ પોલીસ તેના ફાર્મ હાઉસ ઉપર ફરીથી એક વખત ત્રાટકી હતી. આજે વહેલી સવારે તે ટીમો પહોંચી હતી અને બે વસ્તુ છે, દેવાયત ખવડે સામેથી પણ એવું કહેવડાવ્યું હતું કે ભાઈ હું જન્માષ્ટમીના તહેવાર બાદ સરેન્ડર કરી દઈશ, હાજર થઈ જાય. બીજી બાજુ પોલીસ એવો પણ દાવો કરશે કે અમે ધરપકડ કરી લીધી છે. જોકે તે તો આગામી સમયમાં ખબર પડશે, પરંતુ અત્યારે દેવાયત દાનાભાઈ ખવડની ધરપકડ છે તે કરી છે. તેના સિવાય પણ મહેન્દ્ર કેશુભાઈ જસરાદા છે, આવા ઘણા બધા આરોપીઓ છે તેના નામ સામે આવી રહ્યા છે. પરંતુ હાલ દેવાયતભાઈ દાનભાઈ ખવડની ધરપકડ છે તે અત્યારે ગીર સોમનાથ પોલીસે કરી લીધી છે. અશોકભાઈ ગોબરભાઈ ધોકડિયા છે, આવા 15 જેટલા અલગ અલગ નામ હતા, પરંતુ જેમ જેમ આરોપીના નામ સામે આવી રહ્યા છે, મહેન્દ્રભાઈ જજરાદા છે, એટલે ઘણા બધા અજાણ્યા શખ્સો વિરુદ્ધ પણ ધ્રુવરાજસિંહે ફરિયાદ છે તે નોંધાવી હતી. ત્યારે પ્રદીપ, હવે જોવાનું એ રહેશે કે કેવા પ્રકારની કાર્યવાહી છે તે થાય છે. હાલ ધરપકડ છે તે થઈ ગઈ છે.
દીક્ષિત, ધ્રુવરાજસિંહના પિતા કે જેમણે 2 દિવસ પૂર્વે મોડી સાંજે તાલાળા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને તેમણે એવું કહ્યું હતું કે અમને પોલીસની કાર્યવાહી ઉપર ભરોસો છે, પોલીસે કાર્યવાહી એ દિશાની અંદર કરશે કે જેમાં અમને ન્યાય મળશે. હવે જ્યારે આ દેવાયત ખવડની ધરપકડ કરી લેવામાં આવી છે, પ્રેશર ટેકનિક તો પોલીસની એ પણ હતી કે ખવડ એ જે કોઈ બંને અજાણ્યા વ્યક્તિઓની ગાડી લઈને ગયા હતા એ ગાડીના મૂળ માલિકની પણ પૂછપરછ કરી હતી.
બિલકુલ પ્રદીપ, જે પ્રમાણે જે સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે જે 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 લોકોની ગાડી હતી, જે લોકોની ગાડી લઈને દેવાયત ખવડ નીકળ્યા હતા, અજાણ્યા શખ્સો હતા, આ તમામ મુદ્દા છે તે સામે આવતા હતા. પરંતુ પોલીસે જે ચારે બાજુથી, કારણ કે પોલીસની કામગીરી પર પણ લોકો સવાલ છે તો ઉઠાવતા હતા અને તેને જ લઈને ગીર સોમનાથ પોલીસની ટીમ મનોહરસિંહ જાડેજા અને તેની ટીમ અલગ અલગ 7 ટીમો બનાવી હતી અને તમામ જગ્યાએ તમે વિચારો કે ફાર્મ હાઉસ પર પોલીસ પહોંચી, ઘર પર પોલીસ પહોંચી, ગાડી કેની છે તેની તપાસ કરવામાં આવી, પત્નીની પૂછપરછ કરવામાં આવી, એટલે કે ચારે બાજુથી પ્રેશર ટેકનિક. અને હવે દુધઈ નજીકના ફાર્મ હાઉસ નજીકથી ખવાયડ છે તેની શંકાસ્પદ સ્કોર્પિયો પણ જપ્ત કરાઈ છે અને તેની ધરપકડ છે તે કરવાના સમાચાર છે.
બિલકુલ દીક્ષિત, આભાર જોડાવા બદલ. તો અત્યારે આ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે ગીર સોમનાથની અંદર જે દેવાયત ખવડની મોરે મોરાની babal હતી એ babalને લઈને સૌથી મોટા સમાચાર. દેવાયત ખવડની સુરેન્દ્રનગરના દુધઈ નજીક આવેલા તેના જ ફાર્મ હાઉસ પરથી, ફાર્મ હાઉસ નજીકથી દેવાયત ખવડની શંકાસ્પદ સ્કોર્પિયોના આધારે તેની ધરપકડ કરવામાં આવી છે. શંકાસ્પદ સ્કોર્પિયોને પણ ત્યાં એ ઝડપી પાડવામાં આવી છે. જોકે આખા આ કેસની અંદર ગુનાની અંદર ઉપયોગમાં લેવામાં આવેલી બંને કારે પોલીસને પહેલા જે મળી આવી હતી એ માલિકોની પૂછપરછ પણ ચાલુ હતી. આ તમામની વચ્ચે ગીર સોમનાથ જિલ્લા પોલીસની ટીમે દેવાયત ખવડની પત્નીની પણ પૂછપરછ કરી હતી. એ પૂછપરછની દરમિયાન કેટલીક પ્રેશર ટેકનિકના કારણે જ કદાચ દેવાયત ખવડની ધરપકડ કરવામાં પોલીસને સફળતા મળી હોય એ પ્રકારની હાલ ચર્ચા ચાલી રહી છે. જોકે ન માત્ર દેવાયત ખવડ પરંતુ આ કેસની અંદર સંડોવાયેલા અનેક આરોપીઓની એક જ ઝાટકે પોલીસે ધરપકડ કરી હોવાના સમાચાર એ મળી રહ્યા છે. ચોક્કસ એ આંકડો અને કેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી, ક્યાં ક્યાં તપાસ ચાલી હતી, એ તમામ ઘટનાની વિગતો એ પોલીસની પત્રકાર પરિષદ બાદ જ ખુલીને સામે આવશે. પરંતુ હાલ આરોપીની ધરપકડ એ કરવામાં પોલીસને મોટી સફળતા મળી છે. 7 ટીમોએ તપાસમાં લાગી હતી, જેમાં સુરેન્દ્રનગર, અમદાવાદ, રાજકોટ, અમરેલી, જુનાગઢ, સાસણ આ તમામ જગ્યાઓ પર દેવાયત ખવડની તપાસ એ કરવામાં આવી હતી કે દેવાયત ખવડે અકસ્માત કર્યા બાદ એ ક્યાંથી કઈ જગ્યાએ ગયા છે તેને લઈને તપાસની શરૂઆત કરી હતી અને તપાસના શરૂઆતના એ તબક્કાઓ પૂરા થતાની સાથે જ હવે દેવાયત ખવડની ધરપકડ કરી લેવામાં આવી હોવાના સમાચાર એ મળી રહ્યા છે. તમારું શું માનવું છે આખી આ ઘટનાને લઈ અને ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાની આ કામગીરીને લઈ, એ ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.